ખેરગામ તાલુકાની રૂઝવણી ગ્રામ પંચાયત વિવાદમાં આવી છે. ગામના કેટલાક આગેવાનોએ ગઈકાલે તાલુકા વિકાસ અધિકારીને ગ્રામ પંચાયત સંચાલકો વિરુદ્ધ ગંભીર આક્ષેપ સાથે ફરિયાદ કરી છે. ગામના આગેવાનોએ ગ્રામ પંચાયતના સંચાલકોએ કામ કર્યા વગર જ સરકારી નાણાં ગપચાવી લીધા હોવાના આક્ષેપ સાથે તાલુકા વિકાસ અધિકારીને ફરિયાદ કરતા મામલો ચર્ચાના ચકડોળે ચડ્યો છે. ત્યાં સર, શું સમસ્યા છે તમારી?
અમે હું મારે રહેવાસી રોજાવણી નેવા ફળિયા અને એકવીસ બાવીસ એકવીસ વીસ એકવીસની માહિતી મેં માંગેલી છે, પણ માહિતી અમને પૂરી આપી નથી. એને એક માહિતી આવી, તેવી ચોવીસની માંગી તે બી નથી આવી. અને એ કામમાં અમને અમે આઈ આઈટીઆઈ માહિતી માંગી હતી, આરટીઆઈથી ગ્રામ પંચાયત.
ક્યાં માહિતી માંગી હતી? આરટીઆઈથી ગ્રામ પંચાયત.
અને એ કામમાં બધા બોગસ લાગે છે. એ કામો જે અમે જોયું બધા બોગસ કામ છે.
શું નામ છે આપનું?
હલો, સુરેશભાઈ નગીનભાઈ પટેલ.
સુરેશભાઈ, આજે જયેશભાઈએ કહ્યું તે પ્રમાણે તમે શું કહેશો?
હાજી સાહેબ, એ છે ને, આ જયેશભાઈએ વીસ એકવીસની જે તે આરટીઆઈ મંગાવી છે તેમાં એમને અસંતોષ લાગતા અમને એ લોકોએ કીધું કે આમાં કામ નથી થયેલું, એ રીતે અમે બધા ભેગા થયા છે. તો ખરેખર સરપંચે કેટલું બોગસ કરેલું છે તે હવે એમાં ખબર પડી જાય એમ.
શું લાગે છે તમને, ગ્રામ પંચાયતમાં વિકાસ કામો નથી થયા?
એટલે વિકાસના કામો નથી થયા એવું લાગે છે, કારણ કે જો આ આરટીઆઈની એણે માહિતી જે આપી એમાં અમુક કામ તો છે જ નહીં.
વર્ષથી વિકાસ કામ થયા નથી, એટલે બધા કહે કે આપણે સંમેલન કરીને કંઈ જાણીએ શું કામ કર્યું છે, શું બાકી છે.
હમ તો હવે શું કરશો? સરપંચશ્રીને ફોન કર્યો?
સરપંચશ્રીને ફોન કરેલો એ લોકોએ, તો તમે થાય તે કરી લેજો એમ કીધું ને
હમ ક્યારે?
ગઈકાલે.
શું નામ છે આપનું?
મારું નામ છે જીતુભાઈ જનકભાઈ પટેલ, રૂઝવણી નેવા ફરિયાદી છું. મેં આરટીઆઈ મુજબ બે હજાર ત્રેવીસથી ચોવીસનું એ લોકો પર કામની યાદી માંગેલી હતી ને તેમાં કેટલા કામ થયા, કેટલા બિલ મૂકેલા છે, એમાં હું હું વાપરેલું છે, તેના બધા ફોટાથી માંડીને બધું માંગેલું હતું. તો એ લોકોએ તેમાંથી મને એક બી માહિતી આપી નથી અને બે હજાર વીસથી એકવીસનું જે જયેશભાઈએ જે આરટીઆઈ કરી હતી ને એ જ પેજ મને બી મોકલાવી દીધા છે એ લોકોએ. એટલે એનો મતલબ એવું થયો કે બે હજાર ત્રેવીસથી ચોવીસ સુધીમાં કોઈ બી કામ થયું નથી. આવેલો છે જે રોડનું નામ નવીનભાઈ છોટુભાઈના ઘર તરફ જતો રસ્તો, અને તેમાં જેટલું મટીરિયલ વાપરેલું છે એ જ દર્શાવેલું છે ને એ લોકોએ જે ઠરાવ ઠરાવમાં જે લખેલું છે ને એ હિસાબના બીજા કોઈ બી બિલ અંદર મૂકેલા નથી.
તો ઠરાવમાં બીજા કામો મંજૂર કરવામાં,
હા, બીજા બહુ બધા કામ લખેલા છે, બોર છે, નાળા બાંધેલા છે, એ બહુ બધું દર્શાવેલું છે, પણ તેનું બિલ ને ફોટોને કંઈ મૂકેલું નથી.
એટલે માત્ર ને માત્ર એક જ કામની તમને માહિતી આપી છે.
હા, એક જ કામની માહિતી આપી, તે બી બે હજાર એકવીસથી બાવીસની આપેલી છે, જ્યારે મને જોઈતી હતી માહિતી બે હજાર ત્રેવીસથી ચોવીસની વચ્ચેની.
પટેલ, રૂજવણી નેવા ફળિયા.
બરાબર. હવે કાલે એ લોકોએ બે વાગ્યાનો મિટિંગનો ટાઈમ આપેલો, ગ્રામસભા.
એટલે કાલે શું હતું? ગ્રામસભા.
હા, તો ગ્રામસભામાં કોઈ અહીંયા હાજર નથી ને બે ને પાંચ કે સાત જણા હતા ને એ લોકોએ ગ્રામસભા પતાવી દીધી. તો ગામવાળાને ભેગા કરવાનું કામ શું?
ગ્રામસભાની જાહેરાત કરવામાં આવેલી હતી?
હા, હવે સાઇન કરી લઈશું અમે. બે વાગ્યાનો ટાઈમ છે, તેમાં એક વાગે પતાવીને છૂટા થઈ ગયા. તો સરપંચને મેં કીધું તો સરપંચ મને તો ખબર જ નથી એમ. તો સરપંચ બે વાગ્યાનો, હા, બે વાગ્યાનો ટાઈમ આપેલો, એક વાગે એ લોકોએ પતાવી દીધું.
કેટલા વાગ્યાનો સમય આપે? બે વાગે ભેગા થવાનો સમય. તમે આવ્યા ત્યારે
હા, આવ્યા આવ્યા ત્યારે પતી ગયેલા, આ બધા જ હતા.
મિટિંગમાં ખરેખર આવવાના જ છે. બેનો ટાઈમ આપ્યો ને એક બે બેનો ટાઈમ આવ્યો એટલે અમે તો ટાઈમે જ આવ્યા આવ્યા કે નહીં, ને એક વાગે ગામ સભા પતાવી દીધી. તો આવ્યો બરાબર. એને મેં કીધું કેમ બે વાગ્યાનો ટાઈમ હતો ને તમે એક વાગે કેમ બતાવી દીધી? એ નહીં ચાલે. મેં કીધું તમે આજ સુધીમાં ગામ સભા બોલાવી જોબકાર્ડવાળાની છઈ કરીને ગામ સભા પતાવી, ગામવાળા માણસને કામ બોલાવે?
કેટલા માણસો ભેગા થયેલા હતા
કાલે તો પછી તો હું દસ બાર જણા જણા છે, પણ ધારવા કરતાં વહેલી ગામ સભા બોલાવી દે. હમણાં એક દિવસ બી આગળ બી ગામ સભા ગઈ ને કોઈને કીધું નહીં, ગામ સભા પતાવી દીધી. પછી સાંજે કહે કે ગામ સભા પતી ગઈ ને કામની માહિતી માંગી તે હિસાબે કામ થયેલા નથી ને એને મગજ પર મેં કામ કરેલા એવું લાગે ને તો અમને સ્થળ પર બતાવી દે એ માણસ સરપંચ.
તમે? જી,
મારું નામ ચંપકભાઈ ઈશ્વરભાઈ પટેલ. સરપંચશ્રીએ મારો રસ્તો ઘેર સુધીનો મંજૂર કરી દીધેલો, પણ દુકાન ફળિયામાં, રૂઝવણી દુકાન ફળિયા.
કયા ફળિયામાં રહેવાનું તમારે? રોજવણી દુકાન ફળિયા. જી,
હા, તો મારો રસ્તો મંજૂર કરી દીધેલો, પણ હજુ સુધી રસ્તો બન્યો નથી.
તમને કઈ રીતે ખબર પડી કે તમારો રસ્તો મંજૂર થઈ ગયો છે?
ઓનલાઈન જોઈ તેમાં રસ્તો બતાવે.
રસ્તો બને
ભૂદાન યોજના હેઠળ ગરીબ લોકોને, બિન ખેડૂતને જે જમીન આપી તે જમીનમાં પેલો સરપંચશ્રી તે બિનકાયદેસર અનધિકૃત આપણે મરઘા મરઘા ફાર્મ બનાવીને ઉપયોગ કરતો હોય તો
મરઘા ફાર્મ.
એટલે હાલમાં જે વર્તમાન સરપંચ
કેટલું?
હા, બરાબર.
હા, હાલમાં વર્તમાન સરપંચ પણ નહીં, ભૂદાન જે
સરકારી જમીન પર મરઘા ફાર્મ બનાવી.
જે દાનમાં આપેલી જગ્યા બક્ષિસમાં
સરકારે જે દાનમાં આપેલી તે જગ્યાની વાત કરું, ગણોતરા નહીં, ભૂદાન યોજના તે જમીનની અંદર તો તેમાં ભાગે ભાગે બી નહીં અપાય એમ.
ગણતધારામાં જમીન.
તો જયેશભાઈ, આ બાબતે શું કહેશો તમે?
આ
હા,
આ માજી સરપંચશ્રીએ જે જણાવ્યું તે બાબતે શું કહેશો?
બાબતે આ આ બાબતે છે ને બધા જ અમારા અમારા મલ્લા લોકોને બી બધાને માખી આવે એમ તેમ છે, એટલે આ બધા બધાને જ વિરોધ છે ટોટલી કે આ ફાર્મ બંધ કરવું જોઈએ.
ખેતીવાડીમાં નુકસાન, બધે જ નુકસાન.
હાજી, હું સુરેશભાઈ નગીનભાઈ પટેલ. ગ્રામ પંચાયતની એટલી બધી બેદરકારી છે કે જો ચોમાસા પહેલાંનું જો કમ્પ્યુટર, અહીંનું પંચાયતનું કમ્પ્યુટર જે માણસ પેલો જે રાખેલો એની ઘરે લઈ ગયેલા છે, તો અત્યાર સુધી હજી લાવ્યા નહીં. હવે આપણે એવું માનીએ કે ગળટું છે તો કદાચ લઈ ગયા હોય, તો આખું ચોમાસું પૂરું થઈ ગયું, હવે તો આ એક મહિનો ઉપર થઈ ગયો, છતાં બી એની ઘરે છે અને કદાચ એની ઘરે નહીં જતા હોય એવા માણસ છે તો શું કરવું એમ. તો સાહેબ, આના માટે ગંભીરતાથી એને આ કોમ્પ્યુટર તાત્કાલિક અહીંયા પંચાયત ઓફિસમાં મૂકી દે એવી અમારી નમ્ર વિનંતી છે.
એટલે વીસીનું કામ કરે ભાઈ,
હા, વીસીનું કામ કરે એ ભાઈને ત્યાં કોમ્પ્યુટર લઈ ગયેલા.
ઓપરેટર છે તે અહીંયા નથી આવતા પંચાયત પર?
હાજી, ઓપરેટરના ઘરે છે. ના, શું કરવા આવે, કોમ્પ્યુટર ઘરે જ. એટલે એ કોમ્પ્યુટર અહીંયા પંચાયત પર તાત્કાલિક લાવે એવી અમારી નમ્ર અરજ. અરે, ચોમાસું નીકળી ગયું ને આ મહિનો દોઢ મહિનો આવવું જોઈએ ને.
આ બાજુ જુઓ ને, કેમ ના જાઓ, મોડા બાજુ રાખો ને ભાઈ.
કારણ કે અમારા પેલા વિરુદ્ધ એટલે અમે એ ઓપરેટર ત્યાં જાય નહીં અને અમારું અત્યારે કામ પણ હવે શું કરીએ બોલો. હા, કોલેજ જાય તમારે.